આવતીકાલ એટલે કે નવ સપ્ટેમ્બરના રોજ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી માટે મતદાન છે, ત્યારે એનડીએના સીપી રાધાકૃષ્ણન અને ઇન્ડિયા ગઠબંધનના સુદર્શન રેડ્ડી વચ્ચે લડાઈ છે. સાંસદોના સમર્થનની સંખ્યા જોતા એનડીએના રાધાકૃષ્ણનનો વિજય નિશ્ચિત છે. જોકે વિપક્ષી ઉમેદવાર સુદર્શન રેડ્ડીએ સાંસદોના અંતરાત્માના અવાજ પર આધાર રાખ્યો છે. ત્યારે બીજી બાજુ બંને ઉમેદવાર દક્ષિણ ભારતના હોવાથી આ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી રસપ્રદ બની છે. એનડીએ મહારાષ્ટ્રના રાષ્ટ્રપાલ સીપી રાધાકૃષ્ણનને તમિલનાડુથી મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે વિપક્ષ ઇન્ડિયા ગઠબંધનને તેલંગાણાથી બી સુદર્શન રેડ્ડીને મેદાનમાં ઉતરીને ચૂંટણીને રસપ્રદ બનાવી છે. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીમાં લોકસભા અને રાજ્યસભાના સભ્યો મતદાન કરશે. સાંસદોની સંખ્યાની દ્રષ્ટિએ એનડીએના ઉમેદવાર સીપી રાધાકૃષ્ણન ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર બી સુદર્શન રેડ્ડી કરતા આગળ છે. રાધાકૃષ્ણનને ચારસો ઓગણચાલીસ સાંસદો અને સુદર્શનને ત્રણસો ચોવીસ સાંસદોનું સમર્થન મળવાની ધારણા છે. લોકસભા અને રાજ્યસભાના કુલ સાંસદોની સંખ્યા સાતસો એક્યાસી છે, તેથી જીત માટે ત્રણસો બાણું સાંસદોનું સમર્થન જરૂરી છે. લોકસભામાં અધ્યક્ષ સિવાય પાંચસો બેતાળીસ સાંસદો છે, જેમાં એનડીએ પાસે બસો ત્રાણું સાંસદો અને વિપક્ષ ઇન્ડિયા ગઠબંધન પાસે બસો ચોત્રીસ સાંસદો છે, જ્યારે અન્ય પંદર સાંસદો છે. રાજ્યસભામાં કુલ બસો પિસ્તાળીસ પૈકી હાલ બસો ઓગણચાલીસ સાંસદો છે, જેમાં એનડીએ પાસે એકસો બત્રીસ સાંસદો અને વિપક્ષ ઇન્ડિયા બ્લોક પાસે સિત્યોતેર સાંસદો છે, જ્યારે અન્ય ત્રીસ સાંસદો છે.